વાવ, આ ગામડું કેટલું સુંદર છે.
હા સેજલ, આ ગામડું તો બહુ સુંદર છે. સેજલ, પેલું પક્ષી જો, કેટલું મસ્ત લાગે છે. અ, સેજલ, આપણી પેલી ફ્રેન્ડ કિંજલ યાદ છે?
હા, કિંજલ.
ચાલ, આજે એના ઘરે રોકાવા જઈએ. એ બહાને આપણે આપણી સંસ્કૃતિ પણ જાણવા મળશે. અરે યાર, અહીંયા તો ડોર બેલ પણ નથી. આપણે કિંજલને કેવી રીતે બોલાવીએ?
બૂમ મારીને બોલાવીએ.
હા, ચાલ એવું કરીએ. કિંજલ,
બાઈ એડની કોણ આમના?
કિંજલ.
तुम्ही કોણ? મેં તો તુમા ઓળખે બી નહીં.
અરે કિંજલ, આટલી જલ્દી ભૂલી ગઈ? હું ક્રિશી અને આ સેજલ.
હા, યાદ આમના આમના તમે પેલા ને જ્યાં નાલા નાલા ખતે તો તાર જા જાયરન લે સર હે ના?
હા.
તો ક્રિશી માં યાદ આમના આમના આવા આવા ચાલા બહા બહા દે.
એ હા.
વિદ્યા, વિદ્યા જાઓ. ઈમાડી નલ્લી બણી વિદ્યા, તમે તે હેરેલે બી નહીં.
હાય.
જોહાર.
જોહાર એટલે?
એ આમની સંસ્કૃતિ આયુલે આખવા પડી.
સારું.
જા જા બાઈ, તું વાંચ.
અ, કિંજલ, તને ખોટું ના લાગે તો એક વાત કહું?
હા હા, એક કા તું બે આખની.
અ, આજે તારા ઘરે અમે રોકાઈ શકીએ છીએ?
હા જા, એક કા એક દી કા તું આખો મહિનો રોજી.
હમ.
ચાલ બા.
અરે યાર, આજે તો બહુ ભૂખ લાગી. ચાલ કિંજલને કહીએ. અરે કિંજલ, બહુ ભૂખ લાગી છે યાર.
હા,
ચાલ ડોમિનોઝના પિઝા ખાવા જઈએ.
એ પીઝા કા જહાં આવે?
અરે પિઝા, એ રોટલો, એની ઉપર સોસ અને એની ઉપર ચીઝ નાખીને ખાઈએ એ પિઝા.
પીઝા હમણે એધે પીઝા ફીઝા કાંઈ નહીં મિલે. હમણે એધે તો ચોખા રોટલો જ મેલે.
ચોખાનો રોટલો?
ચાલા મેં દેખાડે તું ચોખા રોટલો. ઈયા ચોખા રોટલો આ ખાય.
હા, આ તો ઢોસા જેવો લાગે છે.
સજાવા લાગે છે. એ ઢોસા કા બી તે મારી. ચાલા ચાલા બોહા ખાઈ લે.
હાય, ચાલો.
ચાલા ચાલા, ખાઈને નીંદાઈ જાઉં આપો. ચાલા નીંદાઈ જાઉં. ચાલ હવારું ગુઆ. ચાલા ચાલા, કામ બહુ બાકી. હા હા હા, વાહણે ભી કાલને જ બાકી આ હે ને. તું હા કાયા કાપી કાઢ, મેં વાહણે મંજી કાઢે.
આ અવાજ શાનો આવે છે? ક્રિશી, આ અવાજ શાનો આવે છે?
અરે બિલાડી હશે, તું ઊંઘી જા, આપણે નવ વાગે ઉઠીશું.
હા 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 હા, જોની કુલક દી ઊંચે ચડી ગયો ને પેલી બે તો ખાટલે મેં. ચાલ ઉઠાડી આવે હું. ઉઠા ઉઠા, તમે તો કેમને ખાટલામાં પડી રનલે તે દી કુલા ઊંચે આવી ગયો ને તમે તે ખાટલામાં જ પડી રનલે.
અરે ના યાર, અમે દસ વાગે ઉઠીશું તો અમે અમે અમને ઊંઘવા દે.
નહીં નહીં નહીં, ચાલા ચાલા, વહેલા ચાલા, અંગડી લેવા જાવા.
અરે આજે તો ઠંડી પણ બહુ છે યાર.
ઓલે ચાલ ચાલ ચાલ, આપણે ઠંડુ પાણી.
આ તો બહુ ઠંડુ પાણી છે.
અરે કિંજલ, અમે કેવી રીતે નાહીએ?
કા વિના
ગીઝર તો છે ને અહીંયા, ગરમ પાણી કેવી રીતે કરીએ?
એ ગીઝર ફીઝર કા આવે હમણે તે ગીઝર ના આવે. ચાલ અમે દેખાડે. યા ચૂલા પર તપેલો થવીને પાછી પાણી ગરમ કરું ના.
હા, અહીંયા તો એકદમ તાપણું જ થાય છે, હીટર જેવું લાગે છે અહીંયા તો.
હમ ચાલો ચાલો, હીટર બી કા રીતે માતે કાંઈ નહીં ખબર. કાકા જહા આખ્યા કરે નહીં તે કામ કરું ના.
કિંજલ, આપણો પેલો ફ્રેન્ડ બિટ્ટુ યાદ છે?
હા, કા આખે
ચાલ એના ઘરે જઈએ આજે.
ફ્રેન્ડ?
તુણી ભાષામાં કે તો દોસ્તાર.
હા હા, ચાલ ચાલ, દોસ્તાર મેળું જા. બાય, તું પાછી પાઠી વાંચીને પાછી આવી હો કા બિટ્ટુ આ ઘર. ઓ યાર, હાજા આય ને થોડા ડોબા માંદા હતા તે હાજા ગયેલા કે બધા બોલાવલો કે નહીં બોલાવલો?
હાજાય હાજાય હાજાવી પેલા બોલાલો બોલાલો.
અરે કિંજુ, કોઈ જોડે પણ ક્યાં વાત કરવા માટે, ચાલ આપણે આપણા ફ્રેન્ડના ઘરે જવાનું છે.
હા બી ના. આહા, ના આવે, બધા હાજા માઠા પૂછવા પડે કે નહીં? તુમી તે પૂછું બી નહીં દે.
હા હા ચાલ.
ઓ શ્રેય, હાજા ને પાઠી બિટ્ટુ હતા આવી હો કા?
હાજે હાજે હાજે. હોય હોય.
તે જીગર, તું બી આવી હો કા?
આવે આવે તાઈ.
અરે યાર, એના ઘરેના બારણું તો ખખડાવ, એમને એમ ક્યાં અંદર જતી રહે છે?
આહા, ના રે, આવે એ તો આપણા ઘર એટલે આપણે જાય કરું ના.
ના ના યાર, કોઈને આપણે પૂછવું પડે, આપણે ઘરમાં જઈએ તો. ના, તું એને પૂછ.
હા ભાઈ, તું ના ખેલા બી કરી કાઢે. બિટ્ટુ, ઓ બિટ્ટુ, કા કરે થતો?
આવે તાય આવે તાય. પૂજા કરો છો તો કંસેરી માતા.
કેની પૂજા કરે થતો? હા હા હા, કંચેરી માતા પૂજા કરે થતો.
કંચેરી માતા એટલે કઈ માતા?
ચાલો ચાલો ચાલો, પૂજા કરી લે. હા હા, તમે બધા બી આવી ગયા.
આ કઈ માતાની આપણે પૂજા કરી?
આ કંછેરી માતા એ આપણી કુળદેવી આઈ.
હા.
ચાલો બહા તુમ બાર. અહીંયા તે કાંઈ નાય ખબર, આપણી સંસ્કૃતિ બી નાય ખબર, આપણે દેવી દેવતા બી નાય ખબર, પાછી આપણી બોલી બી નાય આવડે અહીંયા તે. ચાલા હેરું કા કહે છે દુહરા.
ચાલા ચાલા.
અરે કેટલી વાર કરો છો?
કાંઈ ના, આમ વાત કરે થતું.
શું વાત કરતા હતા તમે?
ઈ ખોટા ના લાગે તો આખે.
હા, કઈ નહીં કે ને.
હા તો તુમી તો તુમા તે તુમા તે કાંઈ સંસ્કૃતિ ભી નાય ખબર, આપણી બોલી ભી નાય આવડે ને તુમા તે દેવી દેવતા ભી વાજીન તર કાંઈ નાય ખબર, તો તુમી કા કરી પાઠી? તુમ પાઠી એસટીઓ દાખલો, એસટીઓ અનુસૂચિત જનજાતિઓ દાખલો લાવજી ત્યારે બધા પૂછીને નાય આવડી તો કા કરી તુમી? પાઠી નોકરી ભી નાય મિલી તુમા.
અરે આ તારા ઘરે એક દિવસ અમે રોકાયા એનું કારણ જ તો આ હતું કે આપણી સંસ્કૃતિ, આપણી કુળદેવી, આપણી બધી બોલી કેવી આવે એ તો જાણવા અમે તારા ઘરે રોકાયા હતા.
હા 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 હા.
ચાલ હાજા હાજા તું આજ ભનતે આમની પેલા દુહરા જે શહેરમાં ગયેલા ત્યાં બી આ.
હા, પાક્કું. જય આદિવાસી.
જય આદિવાસી.